જેલની બહાર આવતા chaitar vasavaએ લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે. આજે ભરૂચ જિલ્લાના jaghadiya તાલુકાના રાજપારડી ખાતે આમ આદમી પાર્ટીની સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં chaitar vasava પણ હાજર રહ્યા હતા. જેમાં સંગઠનને કેવી રીતે મજબૂત કરવું તેમજ ચૂંટણીલક્ષી તૈયારીઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી. આગામી ભરૂચ લોકસભાની ચૂંટણી માટે આમ આદમી પાર્ટીના jaghadiya, વલિયા તેમજ નેત્રંગ તાલુકાના કાર્યકર્તાઓએ ગામે ગામ જઈ વધુમાં વધુ આમ આદમી પાર્ટીને મત આપવા માટે મહેનત કરવા ધારાસભ્ય chaitar vasava દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીમાં સામે કોઈ પણ ઉમેદવાર હોય પરંતુ chaitar vasavaની જ જીત થશે એવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સભામાં પણ એક જ ચાલે ચૈતર ચાલેના નારા લાગ્યા હતા. ધારાસભ્ય chaitar vasava દ્વારા કાર્યક્રમ દરમિયાન ભાજપ સરકાર પર નિશાન પણ સાધવામાં આવ્યું. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયા, પ્રદેશ મંત્રી જયરાજસિંહ રાજ, જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ તેમજ મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે chaitar vasava શું કહી રહ્યા છે તે એકવાર સાંભળી લઈએ.
ચિંતા હતી. આવી જ રીતના ડેડિયાપાડા વિધાનસભાની પહેલી મીટિંગ અમે કરી હતી, માત્ર અઢીસો જણ ભેગા થયા હતા. કેટલા? પછી અઢીસો જણે કીધું કે સાહેબ ચૈતરભાઈ અમે તમારી સાથે છે, તમે હિંમત ના હારશો. બીજી મીટિંગમાં એ લોકો દસ દસ જણને લઈને આવ્યા અને પચીસો જણ અમે ભેગા થયા. કેટલા? એના બાદ જ્યારે અરવિંદ કેજરીવાલ સાહેબ અને ભગવંત માન સાહેબ આવ્યા તો એ પચીસો જણ બીજા દસ દસ ને લઈને આવ્યા તો અમે પચીસ હજાર લોકો ત્યાં ભેગા થઈ ગયા. તે દિવસે બધાને કીધું આપણે ફોર્મ ભરવાનું છે, તે દિવસે બધાએ બીજા એક એક જણને લઈને આવવાનું છે. લોકો લોકવાયકા હતી કે લાખ લાખ નજીક લોકો હશે, પણ હું છાતી ઠોકીને કેમ છું કે પચાસ હજાર થી વધારે લોકો હતા. અને એ દિવસે બધા લોકોએ ત્યાં નેમ લીધેલી કે અમે હજુ તમને જીતાડવા માટે અમે પચાસ હજાર થી વધારે લોકો એક એક મત હજુ ભેગો કરીશું, એક લાખ મત તમને અપાવીશું. ને ખરેખર એક લાખ ચાર હજાર ને ત્રણસો મત આપણને મળ્યા હતા. તો આજે નેત્રંગ, વાલિયા અને jaghadiyaના મહત્વના લોકોને મેં બોલાવ્યા છે. આજે કાર્યકરો જે તમે મહત્વના છો, મારા પર તમારા જેટલા ડેટા હતા એ ડેટા થકી તમને બોલાવ્યા છે. મારા બંને મોબાઈલ આજે પોલીસે જપ્ત કરી લીધા છે, બરાબર છે. છતાંય મેં તમારા જેટલા જણના નંબર હતા અમારા મિત્ર મંડળને બધાને કામે લગાડીને, દિલ્હીની ટીમને કામે લગાડીને તમને બધાને વ્યક્તિગત મેસેજ અમે પહોંચાડ્યા છે એક જ દિવસમાં. તમે એકદમ મહત્વના લોકો છો અમારા માટે, એ મહત્વના લોકોને જ અમે બોલાવ્યા છે. અને મારા વતી હવે ગામની જવાબદારી તમારે લેવાની છે. હવે આપણે આજથી મેદાનમાં આવી ગયા છે, કોઈના બાપથી આપણે ડરવાના નથી.
ગમે આ જેલોથી તો શું વાત કરો છો તમે? આપણા લોકો માટે આપણે છેલ્લા શ્વાસ સુધી લડવા તૈયાર છે, પણ આપણા લોકોને બચાવવા હશે તો અમારે જીવવું પણ જરૂરી છે. અમારા જેવાને ખતમ કરી નાખશે તો આપણા લોકોની હાલત આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આવી છે, તો આવનાર દિવસમાં પણ સુધરવાની નથી. આપણા પેઢીઓ માટે આ લડાઈ આપણે લડવાની છે. આપણા છોકરાઓને સારું શિક્ષણ આપવા માટે લડવાની છે. આપણી આ જીઆઈડીસીઓમાં આપણા યુવાનોને રોજગાર આપવા માટેની આ લડાઈ લડવાની છે. આ મોટા મોટા જીએમડીસી જેવા પ્રોજેક્ટો લાવીને ભૂતકાળમાં બી આ ડમલાઈથી માંડીને જૂના વાસણાથી માંડીને બધા ગામોને વિસ્થાપિત કર્યા. એમની માંગ હતી, એમની માંગ સ્વીકારવાની વાત હતી. આજે પણ એક પણ માંગ આ લોકોએ સ્વીકારી નથી. અને ફરી બીજી સાત પંચાયતોને ઉઠાવવાની જીએમડીસી બે પ્રોજેક્ટ લઈને આવ્યા છે, લિગ્નાઇટ પ્રોજેક્ટ, એમાં પાછા સાત ગ્રામ પંચાયતોને ઉઠાવવાનો એ લોકોએ ગેજેટ પાસ કર્યો છે. આગળ અમે એક મીટિંગ કરી હતી વીસ દસ બે હજાર બાવીસમાં, એક ગેજેટ પાસ કરી આ લોકોએ, બીજી લિગ્નાઇટ એક પ્રોજેક્ટ ટુ આવે છે હજુ. તો શું અમારે ડેમોમાં, હાઈવેમાં, જીઆઈડીસીઓમાં અને આવા પ્રોજેક્ટોમાં જમીનો જ આપવાની છે? આટલું બધું દેશના વિકાસમાં યોગદાન આપણે આપ્યું હોવા છતાં પણ આજે આપણી સાથે આટલો બધો અન્યાય થાય છે, એની સામેની આ લડત છે આપણી. એટલે આવનાર દિવસ ભરૂચ આખા ગુજરાતનું કેન્દ્ર બિંદુ છે અને તેમાં પણ આ jaghadiya વિધાનસભા આપણા માટે ખૂબ મહત્વની વિધાનસભા છે. એટલે તમે અમારા માટે સમય આપજો, અમે આખું પ્લાનિંગ કરીને તમને આપીશું અને પ્લાનિંગ થકી આપણે ધીરે ધીરે આગળ વધીશું. આપણા ગામોમાં પણ મિટિંગો કરવા અમે આવવાના છે, સ્વાગતનું પણ કાર્યક્રમ આપણે ગોઠવીશું. પણ તમે અહીંયા આવ્યા છો, બીજી મિટિંગો જેવી આ મિટિંગ આપણી નથી. ભાજપવાળાની મિટિંગો થાય છે, એમાં તો બધા જે કોન્ટ્રાક્ટરના કામો કરતા હોય, જીઆઈડીસીઓમાં જેના કોન્ટ્રાક્ટરો ચાલતા હોય, માટી નાખવાના જેના કામો ચાલતા હોય, બે નંબરની જેની લીજો ચાલતી હોય, એ લોકો પૈસા આપી આપીને લોકોને લઈ જાય છે. મને ખબર છે આજે તમે મારી માટે અહીં બધા આવ્યા છો, આજે તમારા ખિસ્સાના પૈસાના પેટ્રોલ નાખીને તમે અહીં આવ્યા છો, સાચી વાત છે ને? આજ મારી તાકાત છે. આટલી મોટી પાર્ટી આ દેશની અને આ દુનિયાની મોટી પાર્ટી કહેવાય છે, એટલી મોટી ભાજપા સામે અમે લડીએ છીએ, કેમ કે તમારા જેવા લોકો અમારી પાછળ ઊભા છે, એ જ અમારી તાકાત છે. આ લોકો લોકસભાની ચૂંટણીમાં ચૈતરભાઈનું નામ જાહેર થયેલું છે, એટલે આ લોકો ગૂંચવાઈ ગયા છે કે ભાઈ કોને ઉમેદવાર બનાવે. રનિંગ સાંસદ છે એમને બનાવી દઈએ, ઝઘડિયાના પ્રકાશ દેસાઈને બનાવી દઈએ, ઘનશ્યામ પટેલને બનાવી દઈએ.
ઘનશ્યામભાઈ પટેલને બનાવી દઈએ, દર્શનાબેન દેશમુખનું નામ ચલાવી લે, ઘડીકમાં મારુતિસિંહ ઓટોદરિયાનું નામ ચલાવે છે, પણ કઈ મેળ પડવાનો નથી. માહોલ બગાડવા લાગી ગયેલા છે કામે. એ લોકો એમના એમના જે કાર્યકરો છે એવું કહે કે ચૈતરભાઈ ભાજપમાં જવાના, માહોલ વાત ફેલાવે છે ને આ લોકો. હું જેલમાં હતો, જેલમાં હતો, ઘરના પરિવાર સિવાય કોઈને હું મળતો નતો. મારા વકીલ આવે, મારો પરિવાર આવે, એની મુલાકાત અઠવાડિયામાં એક થાય. પછી જેલની બહાર એવો માહોલ ગરમ કર્યો એ લોકો કે ચૈતરભાઈ ભાજપમાં જવાના, ભાજપમાં જવાના, ભાજપમાં જવાના. તમારી ત્રીસ વર્ષથી સરકાર છે ગુજરાતમાં ભાજપની, કેન્દ્રમાં દસ વર્ષથી સરકાર છે, શું કર્યું અમારા લોકો માટે? આજે નર્મદા નદીમાં પાણી ભેગું કરીને નર્મદા ડેમનું પાણી જન્મ દિવસે ભેટ આપવા માટે એમણે છોડી દીધું અને સાત લાખ લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયું. સાચી વાત છે ને? તો સાત લાખ લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા, હજારો ઘરો નાશ થઈ ગયા, ઘર વખરી નાશ થઈ ગઈ. અને તે વખતે બધા ગામડે ગામડે ફરીને કે તમને સહાય આપીશું, સહાય આપીશું, સહાય આપીશું. નર્મદા, ભરૂચ, વડોદરા લાખો ફોર્મો ભરાયા, ખેડૂતોએ કાગળિયા કરાવ્યા, ફોર્મો ભર્યા અને માત્ર ને માત્ર બાસઠ કરોડ રૂપિયા, મજાક કરી લાખો ખેડૂતોને બાસઠ હજાર રૂપિયા એમણે પેકેજ જાહેર કર્યું. સાચી વાત છે ને? બાસઠ પોઈન્ટ તેત્રીસ કરોડ, બાસઠ કરોડ ને તેત્રીસ લાખ રૂપિયા ચૂકવણું કર્યું. અહીંયા તો એટલું બધું નુકસાન હતું કે દસ ગામની નુકસાનીનું સર્વે થાય તો બાસઠ કરોડ પૂરા થઈ જાય. તો આ લોકો સાથે આપણે જવાનું? જે લોકોએ આટલા વર્ષોથી શાસન કર્યું, આજે જીઆઈડીસીમાં યુવાનોને કાયમી નોકરી નથી આપી, આજે પણ આપણા લોકોનું શોષણ થાય છે, ડ્રાઈવરોનું શોષણ થાય છે. આ જીઆઈડીસીમાં આપણી જમીનો ગઈ એનું વળતર આજે નથી મળતું, જીએમડીસીમાં જમીનો ગઈ એનું વળતર આજે નથી મળતું. આજે નેશનલ હાઈવેમાં જમીનો આટલી બધી છીનવી લેવામાં આવે છે. એક બાજુ સુરતમાં વીઘાના બાણું લાખ રૂપિયા આપે છે અને આપણા લોકોને વીઘાના સાત લાખ રૂપિયા આપવાની વાત કરે છે. એ પાર્ટી સાથે આપણે જવાનું? એના કરતા લડી લઈશું એ આપણને પોહાય. એટલે આ લોકો એમના ઘરે ટેબલ ટુ ટેબલ બેહીને ચૈતરભાઈ ભાજપમાં આવે એવું અફવા ફેલાવે છે. એટલે આપણે સીઆઈડી ની જેમ પેલા દયાને કેવું પડશે, ભાઈ અફવા કોણ ફેલાવે તો તમે.
સીઆઈડીમાં કહે ને દયા જરા ઢૂંઢો અફવા કોણ ફેલા રહા હૈ, તો આ ભાજપ વાળા ફેલાવે છે. અમે હોય તો આ બે ત્રણ દિવસ પછી ભાઈ અફવા કોણ ફેલા, જે પ્રેસ મીડિયાએ ન્યૂઝ સમાચાર બનાવ્યા ગાંધીનગરમાં ચાર દિવસ એમને મેં ફોન કરીને ટેલી કર્યું, ભાઈ તમને આ સૂચના કોણે આપી કે ચૈતરભાઈ ભાજપમાં જાય છે? તો જેના પણ નામો આવ્યા ભાજપ વાળાના નામો આવ્યા, આ લોકોએ કીધું, આ લોકોએ કીધું. એટલે આપણા લોકોનું મનોબળ તોડવા માટે આવી અફવા ફેલાવી રહેલા છે. બહુ દબાણ કરતા હતા, આવી જાઓ આવી જાઓ. આપણે છાતી ઠોકીને એમના પ્રદેશના નેતાઓને કીધું, અમે ક્યારે પણ તમારી સાથે આવવાના નથી. ઘણી ધાક ધમકી આપી, આમ કરીશું તેમ કરીશું, તમારું કેરિયર ખલાસ કરી નાખીશું. અમે કીધું ભાઈ અમે તો ગરીબ પરિવારમાંથી આવીએ છીએ, હમણાં લગ્ન થયા ને ત્યાં સુધી નળિયા ચોમાસામાં ગળે તો સવારે પાછા નળિયા ફેરવીને પાછા ઊંઘી જઈએ, એ ઘરમાંથી આવીએ છીએ. કીધું અમને કઈ ફેર નથી પડવાનો. કેરિયર ખલાસ કરવાની ધમકી આપતા હતા રૂબરૂમાં. મેં કીધું અમે નળિયા ફેરવી ફેરવીને જીવન કાઢેલું છે, અમને કઈ ફેર નથી પડવાની કે અમારે તો તમે સીબીઆઈ મોકલો, ઈડી મોકલો, બે હજાર રૂપિયા રોકડા નહીં મળે. એટલે એ લોકોને કોઈએ બીવાની જરૂર નથી. એકવાર ભરૂચ ડેડિયાપાડા વિધાનસભામાં જીત્યા છે પછી ત્યાંના અધિકારીઓ બધાને ખબર છે કામ કઈ રીતના થાય છે. આજે દર સોમવારે હું સાગબારા ઓફિસે આખો દિવસ બેહું, લોક ડાયરો રાખું, ગુરુવારે ડેડિયાપાડા બેસું, મહિનાની એક સંકલન સમિતિ બેઠક અમારી દર જિલ્લા પંચાયતમાં થાય અને લોકોના કામો ફટાફટ ફટાફટ થવા લાગ્યા. તમે મારું જોયું હશે, ચૂંટાયા પછી જીઈબીમાં ત્રણ ત્રણ વર્ષ બે બે વર્ષથી ખેતીવાડી લાઈનની અરજીઓ પેન્ડિંગ રાખી હતી.
હવે આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.